નમસ્કાર મિત્રો, જીકે ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે આ વિડિયો પ્રથમવાર જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. સવાલ નંબર 1, કયા પ્રાણીનું મગજ તેના શરીર કરતાં મોટું છે? એ કીડી, બી માછલી, સી સાપ, ડી કૂતરો. જવાબ છે એ કીડી. સવાલ નંબર 2, કયા દેશમાં ચપ્પલ પહેરીને વાહન ચલાવવા માટે સજા આપવામાં આવે છે? A Bharat, B Japan, C America, D Saudi Arabia. તમારો જવાબ છે ડી સાઉદી અરેબિયા. સવાલ નંબર 1, પપૈયા ખાવાથી કયો રોગ મટે છે? A cancer, B sugar, C હૃદય રોગ, ડી મગજનો રોગ. તમારો જવાબ છે સી હૃદય રોગ. સવાલ નંબર 4, કાળો કાગડો કયા દેશનું રાષ્ટ્રીય પક્ષી છે? A Bhutan, B Japan, C America, D Bharat. તમારો જવાબ છે એ ભૂટાન. સવાલ નંબર 5, ભારતનું સૌથી મોટું પ્રાણી સંગ્રહાલય ક્યાં આવેલું છે? એ કાનપુરમાં, બી બેંગલુરુમાં, સી નવી દિલ્હીમાં, ડી કોલકાતામાં. તમારો જવાબ છે ડી કોલકાતામાં. સવાલ નંબર 6, ચારમિનાર ક્યાં આવેલું છે? એ હૈદરાબાદમાં, બી સિકંદરાબાદમાં, સી વિજયવાડામાં, ડી નવી દિલ્હીમાં. તમારો જવાબ છે એ હૈદરાબાદમાં. સવાલ નંબર 7, વિશ્વના કયા દેશમાં માત્ર 40 મિનિટની રાત હોય છે? A Bharat, B Brazil, C Norway, D Russia. તમારો જવાબ છે સી નોર્વે. સવાલ નંબર 8, ભારતનું સૌથી મોટું શહેર કયું છે? A Mumbai, B Kolkata, C Delhi, D Madras. તમારો જવાબ છે એ મુંબઈ. સવાલ નંબર 9, ભારતનું સૌથી મોટું રાજ્ય કયું છે? A Uttar Pradesh, B Maharashtra, C Rajasthan, D Madhya Pradesh.
તમારો જવાબ છે સી રાજસ્થાન. સવાલ નંબર 10. જાંબલી ટામેટા કયા દેશમાં જોવા મળે છે? એ ચીનમાં, બી ભારતમાં, સી ઇંગ્લેન્ડમાં, ડી જાપાનમાં. તમારો જવાબ છે સી ઇંગ્લેન્ડમાં. સવાલ નંબર 11. કયા દેશમાં લાલ રંગની ગાય રાખવા પર દંડ વસૂલવામાં આવે છે? એ ચીનમાં, બી જાપાનમાં, સી અમેરિકા, ડી સાઉદી અરબમાં. તમારો જવાબ છે એ ચીનમાં. સવાલ નંબર 12. કિડની વગર માનવી કેટલો સમય જીવી શકે? એ 20 દિવસ સુધી, બી 30 દિવસ સુધી, સી 10 દિવસ સુધી, ડી 15 દિવસ સુધી. તમારો જવાબ છે ડી 15 દિવસ સુધી. સવાલ નંબર 13. કયા દેશમાં સમોસા ખાવાની મનાઈ છે? એ ભારતમાં, બી જાપાનમાં, સી સોમાલિયામાં, ડી ઓસ્ટ્રેલિયામાં. તમારો જવાબ છે સી સોમાલિયામાં. સવાલ નંબર 14. લાલ કેળા કયા દેશમાં જોવા મળે છે? એ ભારતમાં, બી ઓસ્ટ્રેલિયામાં, સી કેનેડામાં, ડી જાપાન. તમારો જવાબ છે બી ઓસ્ટ્રેલિયામાં. સવાલ નંબર 15. ભારતે ફ્રાન્સ પાસેથી ખરીદેલા ફાઇટર પ્લેનનું નામ શું છે? A Sukhoi, B Rafale, C Mirage, D Jaguar. તમારો જવાબ છે બી રાફેલ. સવાલ નંબર 16. ટ્વિટરની શરૂઆત ક્યારે થઈ? એ માર્ચ 2006માં, બી જૂન 2003માં, સી એપ્રિલ 2006માં, ડી જુલાઈ 2005માં. તમારો જવાબ છે એ માર્ચ 2006માં. સવાલ નંબર 17. વિશ્વમાં સૌથી વધુ શાકાહારી લોકો કયા દેશમાં છે? એ ચીન, બી રશિયા, સી ભારત, ડી યુએસ.
તમારો જવાબ છે સી ભારત. સવાલ નંબર 18. ગૂગલ પર એક મિનિટમાં કેટલા લાખો સવાલ પૂછવામાં આવે છે? એ 45 લાખ, બી 30 લાખ, સી 40 લાખ, ડી 35 લાખ. તમારો જવાબ છે ડી 35 લાખ. સવાલ નંબર 19. બ્લેક ડાયમંડ સફરજન કયા દેશમાં મળે છે? એ ભારતમાં, બી તિબ્બતમાં, સી જાપાનમાં, ડી અમેરિકા. તમારો જવાબ છે બી તિબ્બતમાં. સવાલ નંબર 20. જીએસટી લાગુ કરવા માટે પ્રથમ દેશ કયો છે? એ ચીન, બી ભારત, સી અમેરિકા, ડી ફ્રાન્સ. તમારો જવાબ છે ડી ફ્રાન્સ.